ભાવનગર ઉમરાળા રૂટની બપોરની અનિયમિત બસને રેગ્યુલર કરવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવાયું. ભાવનગર શહેરની અંદર ઉમરાળાથી અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થયે પરત જવા માટે બપોરના સમયે ભાવનગર ઉમરાળા રૂટની એસટી બસ અનિયમિત રહેતી હોવાના કારણે પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. જેના અનુસંધાને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એસટી ડેપો ખાતે સત્તાધીશોને આવેદનપત્ર પાઠવી ભાવનગર ઉમરાળા રૂટની બસને નિયમિત કરવાની માંગ કરી હતી.
माता की नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। भारत छात्र शक्ति, छात्र शक्ति, वंदे वंदे भारत माता की, भारत माता की।
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी।
भारत माता की।
કિશન દવે, ભાવનગર જિલ્લા સંયોજકની જવાબદારી, વિદ્યાર્થી પરિષદ. અ, હાલ વિદ્યાર્થી પરિષદમાં એક જાણ કરવામાં આવી હતી કે બસ સ્ટેન્ડથી ભાવનગર ચોગટની બસ જે શરૂ છે એક વાગ્યાની, તે સાવ કેન્સલ કરી દેવામાં આવી છે. બીજું કે અઢી વાગ્યાની જે બસ છે ભાવનગર ચોગટવાળી, તો એ ટાઈમ ટુ ટાઈમ હોતી નથી, તો તેને લઈને એક આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અને સાથે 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 જે સવારની બસ આવે છે, તો સવારની બસમાં બસનું મેન્ટેનન્સ હોતું નથી, જેમ કે બસની લાઇટો શરૂ હોતી નથી. તો વહેલી સવારની જે બસ આવે છે એમાં ઘણા વિદ્યાર્થીઓ આવે છે. વહેલી સવારની જે કોલેજો શરૂ હોય છે એના, તો એ લોકો બસ અડધે ઊભી રાખી દે છે, પછી ઉપાડે જ્યારે અંજવાળું થાય ત્યારે આગળ વધારે છે. તો તેને કારણે વિદ્યાર્થીઓ પહોંચી શકતા નથી ટાઈમ ટુ ટાઈમ કોલેજે. કોલેજની બહાર ઊભું રહેવાનું થાય છે વિદ્યાર્થીઓને, કોલેજની અંદર એન્ટ્રી નથી આપવામાં આવતી. જેવા વિવિધ વિષયોને લઈને આજે વિદ્યાર્થી પરિષદ એક ઉગ્ર રજૂઆત કરવા આવ્યા છીએ. અ, ડેપો મેનેજરને રજૂઆત કરવા આવ્યા છીએ હાલ.